જયારે પચપનથી વધુ લોકો ઘાયલ થયા છે ભૂકંપના કારણે તાઇવાનના ધરાશાયી થઈ છે ઘણા ઇમારતો પત્તાના જેમ હતા તાઇવાનમાં ભૂકંપના કારણે મોટા પાયે વિનાશ થયો છે આ પછી દેશભરમાં ટ્રેન સેવાઓ સ્થગિત કરી દેવામાં આવી છે જેના કારણે વીજ પુરવઠો પણ ખોરવાયો છે તાઇવાનમાં પચીસ વર્ષમાં સૌથી શક્તિશાળી ભૂકંપ ગણવામાં આવી રહ્યો છે ભૂકંપના કેન્દ્રની નજીક તાઇવાનના પૂર્વ કિનારે સ્થિત હુઆલિંગ શહેરમાં નુકસાનની માહિતી બહાર આવી છે યુએસ જીઓલોજીકલ સર્વે અનુસાર ભૂકંપનું કેન્દ્ર હુઆલિન શહેરથી લગભગ અઢાર કિલોમીટર દક્ષિણમાં હતું ભૂકંપના કારણે અનેક લોકો ઇમારતો અને ઘરોમાં ફસાયેલા છે વહીવટી તંત્ર આ લોકોને બહાર કાઢવાનો પ્રયાસ કરી રહ્યું છે સાથે જ પ્રશાસનને પણ લોકોને સલામત સ્થળે જવા માટે કહ્યું છે અન્ય ખબરો કે ચાનલ કો સબસ્ક્રાઈબ ખબર કા નોટીન પાણી બૅલ આઇકોન કો જરૂર દબાણ